ગાઈસ, કેમ છો બધા? આજે આપણે જઈ રહ્યા છીએ મેળામાં. ગાઈસ, મેળામાં જઈ રહ્યા છીએ આજે આપણે મેળામાં.
મંજુબેન આવવાના ખંભાળિયા.
ગાઈસ.
જાજો મારા કાકી ઘરે.
મંજુબેન આવવાના છે ગાઈસ ખંભાળિયામાં ગાઈસ. ગાઈસ, તો આજે આપણે
એ કીધું આવો મારા ઘરે.
અમારા ઘરે ના જવાય ગાઈસ.
આ ખબર મારે
મને ખબર છે ગાઈસ, મારા બધા નંબર લેતા હોય મંજુબેનના. તો ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છીએ મેળામાં, મેળામાં, મેળામાં ગાઈસ, મેળામાં જઈ રહ્યા છીએ આજે આપણે. તો ગાઈસ, આપણે મળીએ મેળામાં જઈને પછી. તો ઓકે ગાઈસ, આપણે મળીએ મેળામાં. Bye bye, bye guys, મેળામાં મળીએ. બાય બાય ગાઈસ. તો ગાઈસ, welcome guys, आज हम पहुंच गए मेले में, मेले में ગાઈસ. ગાઈસ, આપણે મેળામાં પહોંચી ગયા છીએ. તો ગાઈસ, હવે આપણે અહીંયા કંઈક રમકડા બમકડા જોઈ રહ્યા છીએ. તમને દેખાડી ગાઈસ અમે રમકડા. ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, એ ડીજે વાળું છે આ રમકડું. ગાઈસ, બધું. તો ગાઈસ, આપણે મેળામાં પહોંચી ગયા છીએ. ગર્દી ગર્દી છે થોડી. બધું ગાઈસ ચડે છે, તમે જોઈ શકો છો. ગાઈસ, અમે અટાણે બ્લોગર છે. ગાઈસ, જોઈ શકો છો. ઓ ભીરે, ધ્યાન રાખજો, ખોવાઈ બોવાઈ જાવ કોઈ ગોતવા બોતવા નહીં આવે. ફોન હોય કે ગમે એવું હોય. ગાઈસ, આપણે અહીંયા મેળામાં તો પહોંચી ગયા છીએ, પણ ગાઈસ, હજી અસલી મેળા સુધી આપણે નથી પહોંચ્યા. હજી તો આ તો ખાલી કપડાં બપડા બધું વસ્તુ છે. હવે અમે તમને રાઇડ્સમાં હજી નથી પહોંચ્યા હજી અમે. અહીં ત્યાં આપણી બેન ગાઈસ જોઈ છે, જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, આપણે મેળાથી થોડાક જ દૂર છે હવે. ગાઈસ, તમને હું ઝૂમ કરીને જરાક મેળો દેખાડી દઉં.
તું એમાં બ્લોગ બનાવ, લાઈવ હે બનાવ.
આગળ આગળ ગાઈસ છે મેળો, હવે જોઈ શકો છો તમે. હવે આપણે મેળાથી થોડાક જ દૂર છીએ આપણે. હવે જરાક પહોંચવા જ આવ્યા છીએ આપણે હવે, કેમ કે રિયલ મેળો હવે તમને હું દેખાડીશ ત્યાં પહોંચીને. ગાઈસ, આપણે બધી એકો એક રાઈડમાં ગાઈસ આપણે ઈ સસ્તું કોપી ના બનાવવા. તો ગાઈસ, જોઈ શકો છો, મેળો આપણો દેખાવા માંડ્યો છે બધો. ગાઈસ, જોઈ શકો છો આપણો મેળાની મોજ. ગાઈસ, આપણે અહીંયા ટ્રેન ચાલી રહી છે. આપણે મોજ કરવાના છીએ આજે આખો દિવસ. ગાઈસ, આજે આપણે બધામાં બેસી અને તમને દેખાડશી કે પછી કેવો મજા આવ્યો, કેમાં મજા આવશે.
તો ગાઈસ, આ આપણું છે જમ્પિંગ વિભાગ. આપણે તમને બધું દેખાડશે, લાઈન સર બધું દેખાડશે. એટલે આવ્યું છે. ઓ આવે હું હાલવા માંડને અને કહીશું. હવે આ એક આવ્યું છે જેનું નામ છે બ્રેક ડાન્સ, આપણે કહીએ છીએ બ્રેક ડાન્સ. અટાણે એટલે કે અટાણે બધું બંધ છે, પણ પછી આપણે રાત રાત થોડીક થવા મળશે એમ ચાલુ થવા મળશે. તો ગાઈસ, આ વાણ છે આપણું. એક તો છે આ વાણ મોટું છે, આ બહુ બહુ મોટું નથી આ, આના કરતાં આ વાણ મોટું છે બહુ. આપણે સૌથી મોટું એ વાણ હોય ને એમાં આપણે બેસવાના છીએ અહીંયા. જોઈ શકો છો ગાઈસ, બધું મોટું મોટું જ છે વાણ બાણ બધું. આ ગાઈસ મોટું વાણ છે સબસી. હજી એક વાણ આવી ગયું છે મોટું ગાઈસ. અને આના પછી છે હવે એક ટોરા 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 ગાઈસ છે. હજી તમે જ્યાં સુધી તમારી નજર જાય અહીંયા સુધી છે, તમે મેળો જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, હવે આપણે અટાણે તો બેસી નહીં, કેમ કે અટાણે હજી રાત નથી થઈ અને હજી એકેય મેળો ચાલુ પણ નથી. ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ કાંઈક લેવા. શું લેવું છે બોલો ને જલ્દી, હાલો ને. તો ગાઈસ, મોટા મોટા ખટારા જડી ગયા છે ગાઈસ અમને.
શું છે ભાઈ આનું? હા, જેસીબી આનું?
600 ગાઈસ, આનો ભાવ છે 600 રૂપિયા, આનો ભાવ છે 900 રૂપિયા, 900. ગાઈસ, જોઈ શકો છો આપણે આ મેળાની મોજ ગાઈસ, મેળાની મોજ ગાઈસ, મોજ કરો આજે ગાઈસ. તમે બધું જોજો, અમે કેમાં કેમાં બેસી. મોતનો કૂવોમાં ગાઈસ તમને દેખાતો લાઇટ છે, એ મોતનો કૂવો છે. આ બ્રેક ડાન્સ આપણું છે, સામે ટોરા ટોરા વાણ ઘણું બધું છે ગાઈસ. હવે આ જો ટોરા ટોરાની ગાઈસ લાઇટ ચાલુ થઈ ગઈ છે, મતલબ કે આ ચાલુ થઈ ગયું છે. એમ ધીમે ધીમે કરીને બધાની લાઇટ ચાલુ થશે એટલે બધું ચાલુ થતું જશે. તો તમે જોજો છેક સુધી વિડીયો, એટલે તમને મજા આવશે. આપણે તમને બધું દેખાડશી. ગાઈસ, મને એક મસ્ત વસ્તુ જડી છે, જોઈ શકો છો guys, teddy bears, teddy bears, teddy bears guys. હા, તો ગાઈસ, આપણે મેળામાં તો પહોંચી ગયા છે, જોઈ શકો છો. તણે આપણે નાસ્તો કરી રહ્યા હતા. અમે નાસ્તો કર્યો છે ભેલ અને પાઉંભાજી. જોઈ શકો છો, હજી થોડોક ચાલી રહ્યો છે. પછી આપણે જવાનું છે મેળામાં ફરવા. પણ હજી ગાઈસ એકેય પણ રાઈડ ચાલુ નથી થઈ. અહીંયા જરાક સારો પણ ગાઈસ, હજી એકેય રાઈડ ચાલુ નથી થઈ, એટલે આપણે હજી કોઈમાં પણ નથી બેઠા. અમે જેમાં જેમાં બેસી તમને એમાં વિડીયો પાકું દેખાશે. હવે ગાઈસ, ત્યાં મલકના વાણ ને મલકના ચકડોળ છે, તમે જોઈ શકો છો ગાઈસ. પાછળ જ મારી ઘણા બધા છે. ગાઈસ, જોઈ શકો, એક હારે બે બે વાણ છે, એક આ ને એક આ. હજી ઘણા છે પાછળ. આની કોઈ જોઈ શકો છો, એક આ રહ્યું, એક આ રહ્યું, એક આ રહ્યું.
ગાઈસ, હવે અમે હજી હોટલ, મતલબ કે એક મંડપની નીચે છે ગાઈસ અટાણે અમે. તમને અહીંયાનો વ્યૂ દેખાડું. ગાઈસ, જોઈ શકો છો અહીંયાનો વ્યૂ. જોઈ શકો છો ગાઈસ, મેળાની મોજ. ગાઈસ, મેળાની મોજ. પણ ગાઈસ, એક ખબર છે જરાક નિરાશ કરી દેવા વાળી કે અહીંયા હજી બધી રાઇડ્સો 9 વાગે છે ચાલુ થશે, એટલે હજી અટાણે તો વાગ્યા છે.
હાલો, ક્યાં છો?
તો ગાઈસ, હજી અટાણે 8, 8:30 વાગ્યા છે, 8:31 જ થઈ છે હજી તો ગાઈસ. અને હજી 9 વાગે થશે, એટલે હજી આપણે અડધી કલાક હજી આપણે ફરવું પડશે એમનામ, તઈ છે રાઇડ્સ ચાલુ થવાની છે ગાઈસ. તો ગાઈસ, તમે વિડીયોને મજા લો. બાય. આપણે બેસી ગયા છીએ એક ઝૂલામાં. તો ગાઈસ, જોઈ શકો છો, આપણે મેળામાં બેસી ગયા છીએ ગાઈસ, આપણે મેળામાં બેસી ગયા છીએ. અને આપણે આ એક ઝૂલો છે જેમાં બેઠા છે. હવે આપણે બેસી તો ગયા છે, જોઈ કેવી મજા આવે. ગાઈસ, આપણે ચાલુ થઈ રહી, મળીએ, બાય. અરે.
ફ્રેન્ડ, દેખો, આ મારા ભાઈએ છે ને બંદૂક લીધી છે, એનું અનબોક્સિંગ કરે છીએ અમે. તમે જોવો વિડીયોમાં, મારા ભાઈ સીવી લીધું છે.
પકડ.
કરો અનબોક્સ.
ના.
भाई बहन, 100 रुपए का आया है, 100 रुपए का।
ये देखो, अनबॉक्सिंग हो रहा है।
देखो।
देखो। जय माता दी, जय श्री कृष्ण। ये देखो कितनी सारी बॉल्स और ये सब निकला है इसमें से, देख सकते हो। देखो, ये बज भी रहा।
ए, ऊपर है, ऊपर।
બંધ કરી દો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને આજનો બ્લોગ આપણે અત્યારમાં શરૂ કરી દીધો છે. અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. તો હું રેડી છું, વાગી ગયા છે 7. તો તમે લોકો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો, બા અહીંયા બેઠા છે, મારા દાદીમાં એ અહીંયા રહે છે, અમે અને કાકા જશી. તો ચાલો, તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, અમે બસમાં બેસી ગયા છે અમારા ઘરે જવા.
બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજની બ્લોગની શરૂઆત તો તમને ખબર જ છે, આપણે બસમાંથી આવ્યા અને આજે રગપાંચમ છે, તો તમને બધાને હાર્દિક શુભકામના રગપાંચમની. કોણ આવી? તો અમારી ગાડી આવી ગઈ લાગે છે. તો ચાલો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો.
તો ગાઈસ, આપણો ઝૂલો ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, આપણે ફરવા માંડ્યા છીએ ગાઈસ. તો ગાઈસ, આપણો ઝૂલો ફૂલ ચાલુ થઈ ગયો છે ગાઈસ. તો ગાઈસ, આપણે ફૂલ મજા કરી રહ્યા છીએ ગાઈસ. ગાઈસ, મજા ही मजा। तो गाइस, मजे ही मजे आ रहे हैं गाइस मेले में। तो मजे ही मजे कर रहे हैं गाइस हम मेले में। तो हम मेले में बैठे हैं, हम मजे कर रहे हैं, सब बता रहे हैं। और ये फुल स्पीड में हम घूम रहे हैं। फुल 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 फुल। હાજી, ઉવા જો, ઉવા ઉવા. તો ગાઈસ, આપણે મેળામાં ફૂલ સ્પીડ ત્યાં ફરી રહ્યા છીએ. ટન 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 ટન. તો ગાઈસ, મને કઈ દેખાતું નથી, આપણે જોઈ શકો છો. હાજી ગાઈસ. Ton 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 ton. તો ગાઈસ, આપણો મેળો મતલબ કે પૂરો થઈ ગયો છે. ગાઈસ, મોજ જ આવી ગઈ મેળામાં. કેવી મજા આવી એટલી? બીક તો ના લાગી મને. હવે તને બીક લાગે, હવે બીક લાગે. કૂતરો ભૌ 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 કરે. ફટ ફટ. લે, આવી ગયો. હોટેલ નથી ને. ઓ આવ્યો એ.
ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ કાંઈક લેવા. શું લેવું છે? બોલો ને જલ્દી, હાલો ને. તો ગાઈસ, મોટા મોટા ખટારા જડી ગયા છે ગાઈસ અમને.
શું છે ભાઈ આનું? હા, જેસીબી આનું?
600 ગાઈસ, આનો ભાવ છે 600 રૂપિયા, આનો ભાવ છે 900 રૂપિયા, 900. ગાઈસ, જોઈ શકો છો આપણે આ મેળાની મોજ ગાઈસ, મેળાની મોજ ગાઈસ, મોજ કરો આજે. ગાઈસ, તમે બધું જોજો અમે કેમાં કેમાં બેસી. મોતનો કૂવોમાં ગાઈસ તમને દેખાતો હોય લાઇટ છે, એ મોતનો કૂવો છે. આ બ્રેક ડાન્સ આપણું છે, સામે ટોરા ટોરા વાણ ઘણું બધું છે ગાઈસ. હવે આ જો ટોરા ટોરાની ગાઈસ લાઇટ ચાલુ થઈ ગઈ છે, મતલબ કે આ ચાલુ થઈ ગયું છે. એમ ધીમે ધીમે કરીને બધાની લાઇટ ચાલુ થશે એટલે બધું ચાલુ થતું જશે. તો તમે જોજો છેક સુધી વિડીયો, એટલે તમને મજા આવશે. આપણે તમને બધું દેખાડશી. ગાઈસ, મને એક મસ્ત વસ્તુ જડી છે, જોઈ શકો છો guys, teddy bears, teddy bears, teddy bears guys. હવે જો ચાલુ થાય ને તો મજા કેવી આવશે જોજે. આખી સોસા આપણું આખું ખંભાળિયા દેખાય જો. ફોનમાં ધ્યાન હોય આખો દી. હાલો, હવે જો ચાલુ થયું છે હો. હવે જો લાગી ગાઈસ, બીક લાગી. હજી તો ફાસ્ટ થશે. જોજો જો જીઓ. હવે જોજે. એ લાગી મેં. ઓ ગયા આટલી વાજો આપણે ગયા. આપણે ગયા.